રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ અને રાજુલા મહિલા કોલેજની અંદર આજ રોજ એક મોબાઈલ એપની લોન્ચિંગ કરવામાં આવ્યું જેમાં વાલી વિદ્યાર્થી કોલેજ ઓનલાઈન કનેક્શન રહે અને તમામ માહિતીઓ જે કોલેજની અંદર બેઠા બેઠા ભણી શકે એ મેળવે છે એ ઘર બેઠા પણ મેળવી શકે એ તમામ એપની અંદર ફેસિલિટી આપવામાં આવી છે આ એપનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનો સિક્યોરિટી સેફ્ટી અને યુઝર ફ્રેન્ડલી ઘરે ઉપયોગ કરી શકે અને તમામ અભ્યાસને લગતા મટિરિયલ ટેસ્ટ એસાઇનમેન્ટ એ મેળવી શકે એ હેતુ સર આ એક મોબાઈલ એપનું લોન્ચિંગ આજે કરવામાં આવ્યું છે આ એપ જે છે એ વિદ્યાર્થીઓ માટે તંદન ફ્રીમાં છે અને આ એપ આલ્ફા કોમ્પ્યુટર સીએમએસ કેમ્પસ મેનેજમેન્ટ સોફ્ટવેર અંતર્ગત આ એપ બનાવવામાં આવી છે અને આ એપ આજ રોજ વિદ્યાર્થીઓ માટે વાલીઓ માટે ઓપન કરવામાં આવી છે અને કોઈ પણ એક વિદ્યાર્થીના ત્રણ મોબાઈલ નંબર મોબાઈલ નંબરની અંદર ઇન્સ્ટોલ કરી એનો ઉપયોગ કરી શકશે અને વિદ્યાર્થીઓ મેક્સિમમ ઉપયોગ કરે એ હેતુ સરળ એપ બનાવવામાં આવ્યું છે